Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, ઉત્તરાયણ સ્પેશિયલ આપણે મમરાના લાડુની રેસીપી આજે બનાવવાના છીએ. તો એના માટે હું તમને એકદમ પરફેક્ટ માપ આપું છું, જેનાથી તમારા લાડુ એકદમ સરસ બનશે. તો આપણે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ લઈ લેવાનું છે. એક વાટકી ગોળ લેવાનો છે અને એની સામે ત્રણ વાટકી મમરા લેવાના છે. મમરાને મેં ચાળીને લીધા છે અને ગોળ છે એને આવો નાનો નાનો કતરણ કરી લીધેલી છે. ગોળના મોટા ટુકડા નથી રાખવાના. હવે એક પેન ગરમ કરી અને એની અંદર આપણે જે ત્રણ વાટકી મમરા લીધેલા છે એને આપણે ધીમા ગેસની ફ્લેમ ઉપર શેકી લેવાના છે, જેથી કરીને કદાચ થોડાક પોચા જેવા હોય તો એકદમ સરસ કડક થઈ જાય અને એકદમ સરસ કડક મમરા હશે તો આપણા લાડુ બરાબર બનવાના છે. તો એકદમ ધીમી ગેસે આને આપણે સતત હલાવ્યા કરવાના છે, નહીં તો નીચે ચોંટી જશે તો આપણા મમરા કાળા પડી જશે. અને આને ઓવરકુક નથી કરવાના, એકદમ થોડાક થોડાક ગરમ કરી લેવાના છે. હાથથી આપણે આમ પ્રેસ કરીને મસળીને જોઈ લેવાના છે. આપણા મમરા એકદમ સરસ તૂટી જાય તો પરફેક્ટ થઈ ગયેલા છે. થોડીક જ વાર આપણે રાખવાના છે. આને તમે એકદમ સરસ તડકો એને થોડી વાર તડકામાં મૂકી દો તો પણ ચાલે. હવે એક પેનની અંદર આપણે એક ચમચી ઘી લઈ લીધેલું છે. ઘી નાખવાથી આપણા લાડુની શાઇનિંગ સરસ આવશે, એકદમ શાઇનિંગવાળા લાડુ બનશે, એટલા માટે આપણે ઘી નાખીએ છીએ. હવે એની અંદર આપણે છીણેલો ગોળ લઈ લેવાનો છે એક વાટકી, અને મેં લાલ આવી રીતે ગોળ આવે છે ઓલા ઢેફાવાળો, એનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે સફેદ ગોળ હોય તો સફેદ પણ યુઝ કરી શકો છો, પણ એકદમ જે કાળો ગોળ આવે છે એ નથી વાપરવાનો. કાળો ગોળ વાપરશો તો આપણા લાડુ કાળા જેવા દેખાશે, એનો કલર સારો નહીં આવે, દેખાવ બહુ સારો નહીં લાગે. એટલા માટે આપણે આ ટાઈપનો ગોળ આવે લેવાનો છે. આ દેશી ગોળ લીધેલો છે મેં. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને સતત ચલાવ્યા કરવાનું છે. ગોળ એકદમ મેલ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આ બધી આપણે પ્રોસેસ કરવાની છે. અને આમાં તમે દરેક વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ બનવાના છે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણો ગોળ મેલ્ટ થતો જાય છે. એકદમ આવી રીતે મેલ્ટ થઈ જાય પછી આમાં થોડોક કલર ચેન્જ થશે, હજી વ્હાઈટ ઉપર કલર આવશે અને વ્હાઈટ થયા પછી પાછો ડાર્ક કલર થાય ત્યાં સુધી આપણે આને કરવાનો છે. આની આપણે થોડી કડક ચાસણી લેવાની છે, એકદમ કડક પણ નથી લેવાની અને સાવ કાચી પણ નથી રાખવાની. બહુ કડક ચાસણી થઈ જશે તો આપણા લાડુ વળશે નહીં અને છૂટા છૂટા પડી જશે. ધીમે ધીમે આવા બબલ્સ દેખાવા માંડ્યા છે અને સતત ચલાવ્યા કરવાનું છે એટલે નીચે ચોંટી ના જાય.
તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરો અને શેર કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને તમે પણ આવી રીતે મમરાના લાડુ બનાવજો અને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારા લાડુ કેવા બને છે અને જો તમે બનાવો છો તો કેવી રીતે બનાવો છો એ પણ મને કહેજો. બહુ જ સરસ બને છે. આ જેમ જેમ આપણો ગોળ શેકાતો જાય છે એમની સ્મેલ બહુ જ સરસ આવતી જાય છે, એકદમ સરસ સ્મેલ આવે છે. હવે એક વાટકીની અંદર પાણી લઈ અને આપણે આવી રીતે એક ટીપું નાખીને જોઈ લેવાનું છે. થોડુંક ઠંડુ થાય એટલે આપણે એમાં જોવાનું છે. જો આપણો ગોળ હજી ખેંચાતો હશે તો આપણી ચાસણી નથી થઈ અને એકદમ ટુકડો થઈ જાય તો આપણી ચાસણી પરફેક્ટ છે. આપણે થોડીક વારે આને ચેક કરતું રહેવાનું છે એટલે આપણી ચાસણી કડક ના થઈ જાય. અને બબલ્સ આવે પછી આપણે ચેક કરવાની, ત્યાં સુધી તો આપણે થઈ ના હોય. તો તમે જોઈ શકો છો સરસ મજાના આમાં બબલ્સ થઈ રહેલા છે. તો આજથી આપણે ચેક કરીએ છીએ આવી રીતે, તો હજી તો આપણું ચાસણી આ ગોળ ખેંચાય છે, એનો મતલબ ચાસણી નથી થઈ. હજી લાડુ બનાવવા માટે આપણી ચાસણી પરફેક્ટ નથી. તો હજી આને ધીમે ગેસની આંચ ઉપર સતત હલાવ્યા કરશું. હવે આપણો ગોળ એકદમ ફ્લફી થઈ ગયેલો છે, તમે જોઈ શકો છો વ્હાઈટ થઈ ગયો છે અને એકદમ ફૂલાઈ પણ ગયો છે. આપણે હલાવીએ એટલે એકદમ હળવો લાગે છે. હજી આનો કલર ડાર્ક થશે પાછો, ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. આ લાડુ ખાવાની બહુ જ મજા આવે છે, બાળકોને પણ બહુ મજા આવે છે, લંચ બોક્સમાં પણ ભરી દેવાય છે. અને આને તમે બનાવીને એરટાઈટ કન્ટેનરમાં દસથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને બનાવવામાં પણ ઇઝી છે. દસથી પંદર મિનિટની અંદર આ લાડુ આપણા બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ સરસ ફૂલાઈ ગયો છે ગોળ. પાછો આપણે એક વાટકીમાં એક ટપકું નાખી અને એને ચેક કરી લઈશું. થોડુંક ઠંડુ થાય પછી આપણે ચેક કરવાનું છે, એટલે પરફેક્ટ આપણને ખ્યાલ આવી જશે. અને બધી જ બાજુથી આવી રીતે ભેગું કરતું જાય અને બધો જ ગોળ આપણે આમાં એડ કરતું જવાનું છે, જેથી કરીને આજુબાજુમાં ચોંટી નહીં જાય. તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ નેવું ટકા આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગયેલી છે. હવે ગોળને આપણે ચેક કરી લઈએ છીએ.
તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા હાથથી પ્રેસ કરીએ એટલે ગોળના બે ટુકડા થઈ જાય છે. બે ટુકડા થઈ જાય છે એનો મતલબ આપણી ચાસણી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર આપણે મમરા એડ કરવાના છે. જે આપણે ત્રણ વાટકી મમરા લઈ લીધેલા છે એ મમરા આપણે આમાં એડ કરતા જઈશું. ધીમે ધીમે આમાં એડ કરવાના છે અને આને ધીમે ધીમે હલાવતું જવાનું છે. એકદમ પ્રેસ વધારે નથી કરવાનું, નહીં તો આપણા મમરા તૂટી જશે. એટલે એકદમ હળવા હાથે આને આપણે મિક્સ કરવાના છે. અને બધા જ મમરા જે સફેદ દેખાય છે એ એકદમ સરસ ગોળમાં મેલ્ટ થઈ જાય, ભળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લેવાના છે. મમરા ઉપર ગોળનું સરસ કોટિંગ થઈ ગયેલું છે. બધા જ મમરા આપણા કોટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આ માપ એકદમ પરફેક્ટ છે. તમે પહેલી વખત બનાવતા હશો તો પણ તમારા લાડુ સરસ બનશે. આ માપથી તમે ટ્રાય કરજો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને નીચે ઉતારી લઈએ છીએ અને આને ગરમ ગરમ જ આપણે લાડુ વાળી લેવાના છે. તો આપણે હાથમાં ગરમ ના લાગે એના માટે થોડુંક પાણી લગાવીએ છીએ. થોડાક પાણીવાળા હાથ કરી અને થોડુંક થોડુંક આવી રીતે મિક્સર લઈ અને આપણે લાડુ બનાવવાના છે. પહેલાં હળવા હાથે આવી રીતે થોડાક થોડાક ભેગા કરી લેવાના છે મમરાને. પછી થોડાક ઠંડા હાથમાં થઈ જાય પછી આપણે આવી રીતે પ્રેસ કરી અને ગોળ લાડુ બનાવી દઈશું. જો તમે વધારે બનાવતા હોય તો બે વ્યક્તિએ ફટાફટ એને વાળી લેવાના છે. અને જો તમારું ટેક્સચર થોડુંક ઠંડુ થઈ જાય તો તમે પાછું એને ધીમા ગેસની ફ્લેમ ઉપર સતત ચાલુ કરીને આને હલાવી અને પાછું આપણું ગોળને ગરમ કરી શકો છો. તો આપણો પાછો આ ટેક્સચર ઢીલું થઈ જશે અને પાછા આપણે લાડુ બનાવી શકશું. અને તમે બે હપ્તામાં બનાવો હોય તો આના જ પેનમાં પાછા તમે ગોળ લઈ અને ફરીથી એમાં ને એમાં લાડુ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે અને ઘી નાખ્યું છે એટલે એની શાઇનિંગ પણ બહુ જ સરસ આવી રહેલી છે અને લાડુ એકદમ કરકરિયા સરસ બનેલા છે. તો પણ તમે પણ બનાવજો અને ટ્રાય કરજો અને ઉત્તરાયણમાં એન્જોય કરજો. બન્યા છે ને કેવા સરસ લાગી રહ્યા છે, દેખાવ પણ એકદમ સરસ લાગે છે, શાઇનિંગ પણ બહુ જ સરસ આવી રહેલી છે. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. Thank you.